નમસ્કાર મિત્રો, માલધારી સમાજને જે લોકરક્ષક દળની પરીક્ષામાં જે માલધારી સમાજના ઉમેદવારોને જે અન્યાય થયો છે તે બાબતે હળવદ માલધારી સમાજ દ્વારા મૌન રેલી કાઢી મામલતદારને આવેદનપત્ર દેનાર છે. ત્યારે માલધારી આગેવાનો સાથે જ આપણે વાત કરીશું આ અંગે વધુ.
આજ ગીર બરડો આલેચમાં જે માલધારી સાથે અન્યાય થયો છે એ નિમિત્તે અને એક યુવાને પોતાનો જીવ ગુમાવ્યો છે માત્ર ને માત્ર અન્યાય સામે લડીને, એના માટે થઈને હળવદમાં બ્રાહ્મણ શાળામાં એક શ્રદ્ધાંજલિ નિમિત્તે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને ત્યારબાદ એક મૌન રેલી, જેમાં કોઈ ઉશ્કેરાટ નહીં, શાંતિથી મૌન રેલી અમે આખે આખો માલધારી સમાજ કાઢવાના છીએ, માત્ર ને માત્ર ન્યાય માટે થઈ કે સરકારને વિનંતી કરી છે અમે બધા આખે આખો માલધારી સમાજ કે અમને જેમ બને એમ જલ્દી અમારો ન્યાય થાય, ફરીવાર અમારા સમાજ સાથે આવું કોઈ અન્યાય થાય નહીં એવી આશા સાથે અમે બધા આખે આખો માલધારી સમાજ રબારી, ભરવાડ, ચારણ એકત્ર થયા છીએ અને મૌન રેલી કાઢી રહ્યા છીએ હળવદ તાલુકામાં આજ તારીખ ચોવીસ એક બે હજાર વીસના રોજ. તો સરકારને વિનંતી કે અમારા સમાજમાં ધ્યાન આપે અને અમારી જે માંગણીઓ છે એને ન્યાય આપે એવી આશા સાથે પૂજ્ય બાપુ પણ વધારે છે અને આખે આખો માલધારી સમાજ છે, તો અમે સરકારને વિનંતી કરી છીએ એવી આશા સાથે હકાભા ગઢવી. જય માતાજી, જય મોગલ, જય મુરલીધર.
વિસ્તારમાં સમગ્ર માલધારી સમાજ મળી અને એક વીરપુરુષ રબારી સમાજનો જે યુવાન જે શરીર સમાજ માટે થઈને એના પ્રશ્નનો હક અને નિર્ણય લાવવા માટે થઈને જ્યારે પોતાનું શરીરનું બલિદાન આપે છે, એના માટે એક આજે અમે સમગ્ર માલધારી સમાજ મળી અને એક મૌન રેલીનું આયોજન કર્યું હતું અને આપણા હળવદ મામલતદાર સાહેબ સુધી અમારું આવેદનપત્ર આવી અને સ્વીકાર કર્યો છે અને યોગ્ય ટાઈમ પછી સમય એનો આવ્યા પછી એનો જરૂર એ લોકો ઉકેલ લાવે એ સમાજ પાસે અપેક્ષા રાખીએ છીએ. અને સમગ્ર સમાજ જ્યારે મળ્યો છે ત્યારે આજે બધા જ સમાજના આગેવાનો આવી મળી અને સરસ મજાની આવી રેલીનું આયોજન કર્યું છે અને સરકાર પાસેથી એ જ અપેક્ષા રાખી કે અમારા પ્રશ્નોનો જલ્દી ને જલ્દી અને ઉકેલ લાવે એ જ સમાજ પાસેથી અને આપણે સરકાર પાસેથી વિનંતી કરી છે.
ગુજરાતભરનો માલધારી સમાજ છેલ્લા પચાસેક દિવસથી જે અમારા ઉમેદવારોને જે અન્યાય થયો છે, એલઆરડીની ભરતીમાં જે અન્યાય થયો છે તેને લઈ આવેદનપત્ર આપી રેલીઓ કાઢી રાજ્ય સરકારને સામે અન્યાય દૂર કરવા માંગ કરવામાં આવી રહી છે. તેમ છતાં પણ રાજ્ય સરકાર દ્વારા હજી સુધી કોઈ પણ પ્રકારનો નિર્ણય નથી લેવામાં આવતો. ત્યારે આજે હળવદ માલધારી સમાજ દ્વારા ભરવાડ, ચારણ, રબારી સમાજ દ્વારા મૌન વિશાળ રેલી કાઢવામાં આવી હતી અને અત્યારે મામલતદારને આવેદનપત્ર દેવામાં આવ્યું છે. અને હવે જો આગામી દિવસોમાં અમારી માંગ સંતોષવામાં નહીં આવે, અમને જે અન્યાય થયો છે એ દૂર કરવામાં નહીં આવે, તો હવે અહીંયાથી હળવદમાંથી મોટી સંખ્યામાં, હળવદ નહીં પણ ગુજરાતભરમાંથી મોટી સંખ્યામાં માલધારીઓ ગાંધીનગર કૂચ.